જલ્દી કરી નાખો.
સ્ટાર્ટ.
કઈ અવાજ નહીં.
નમસ્કાર, હું ધોરણ આઠ અને વિદ્યાર્થીની કૈલાશ. આજે હું દૈનિક શિક્ષણ અહેવાલ રજૂ કરું છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. આજ રોજ તારીખ બાર બે બે હજાર પચીસને બુધવારે શાળામાં સૌ વિદ્યાર્થીઓ સાડા દસ કલાકે શાળામાં આવ્યા. સૌ ગુરુજીને ગુડ મોર્નિંગ કરી, સફાઈ કરી. અમે સૌ પ્રાર્થના સભામાં જોડાયા. અમારે વારા પ્રમાણે રોજ પ્રાર્થના બોલાતી. આજે પ્રાર્થના બોલવા માટે ધોરણ સાતના વિદ્યાર્થીનો વારો હતો. પ્રથમ નિત્યક્રમ પ્રમાણે કૈલાસ અને કૌશિકે યોગ કરાવ્યા. ત્યારબાદ શ્લોક ગુરુ બ્રહ્મા, પ્રાર્થના અમે નાના નાના બાળ, ભજન હરિ તારા નામ છે હજાર, ધૂન રઘુપતિ રાઘવ રાજ સંગીતના તાલ સાથે ગવાયું. આજે તબલા ધોરણ સાતના વિદ્યાર્થી દિવ્યેશે વગાડ્યો અને પછી પંચાંગ છાયા, સમાચાર રેણુકા, સુવિચાર ઉન્નતિ, જાણવા જેવું પદ્મા, ઉખાણા દિવ્યેશે રજૂ કર્યા. પછી ઘડિયાગાન થયું. એ પછી આજનું ગુલાબ બાલવાટિકાની વિદ્યાર્થીની જાનકી બની. એ પછી જે વિદ્યાર્થીઓ પ્રવાસમાં આવવાના હતા તેમને ઊભા કર્યા. નંદા મેડમે તેમના નામ લખ્યા. એ પછી અમે ઊભા થઈને પ્રતિજ્ઞા બોલ્યા. પછી લાઇનમાં દૂધ સંજીવની યોજના હેઠળ દૂધ પીને વર્ગમાં આવ્યા. વર્ગમાં અમારા વર્ગ શિક્ષક દિનેશ સર આવ્યા એટલે અમે ઊભા થઈને નમસ્તે કર્યું. પછી શ્લોક બોલ્યા. પછી બેસી ગયા. દિનેશ સર દ્વારા હાજરી પૂરવામાં આવી. એ પછી જે એન એસમાં હતા તેને રૂમમાં બેસાડ્યા. પછી જે એન એમ એમમાં નહોતા તેમને કોમ્પ્યુટર લેબમાં ગયા અને છોકરીઓ પરાઠા કરવા ગઈ. અમે રૂમમાં હતા. અમે એન એમ એમ એસની તૈયારી કરી. પછી દિનેશ સરે અમારો ટેસ્ટ લીધું. તેમાં ત્રિકોણના પચાસ પ્રશ્નો હતા, તે અમે લખ્યા. એમ કરતાં સમય ક્યાં નીકળી ગયો એની ખબર પડી નહીં અને બપોરની રિસેસનો બેલ પડ્યો. અમે સૌ મધ્યાહન ભોજનમાં આજના મેનુ પ્રમાણે દાળ અને શાક જમ્યા. ચાલીસ મિનિટ સુધી જમ્યા અને રમ્યા. બપોર બાદ દિનેશ સર આવ્યા અને એન એમ એસના પેપર તપાસવાના બાકી હતા એટલે અમને ઊભા કરીને એકબીજાના પેપર આપ્યા અને અમે તપાસ્યા. તેમાં પહેલો નંબર હાર્દિકનો આવ્યો એટલે અમે તેને ત્રણ તાળી આપી. પછી અમે થોડી એનએમએસની ચર્ચા કરી અને ગુજરાતીમાં પાઠ સત્તર સંસ્કારની શ્રીમંતતા સ્માર્ટ બોર્ડ પર જોવા જોયો, પણ થોડીવારમાં લાઇટ જતું રહ્યું એટલે અમે પાછા એનએમએસમાં ગયા. અમે કેટલાક પ્રશ્ન અમને દિનેશ સરે પૂછ્યા, અમે તેના જવાબ પણ આપ્યા. એ પછી અમને બીજા પણ પ્રશ્ન પૂછ્યા, તેમના જવાબ પણ આપ્યા. એમ કરતાં સમય ક્યાં નીકળી ગયો એની ખબર પડી નહીં અને ચારની રિસેસનો બેલ પડ્યો. અમે સૌ અલ્પાહારમાં આજના મેનુ પ્રમાણે ચપટા જમ્યા. પછી થોડી વાર જમ્યા અને રમ્યા. પછી વર્ગમાં આવીને દિનેશ સરે રમત રમાડી, તેમાં પણ ખૂબ મજા આવી અને પાંચ વાગ્યાનો બેલ પડ્યો એટલે અમે રાષ્ટ્રગીત ગાવા માટે લાઈનમાં જોડાયા. પછી બીજા દિવસે આવવાના ઉત્સાહમાં ઘેર જવા છૂટા પડ્યા.